અલ્યા, મારે એક ગાય લેવાની છે અને ડુસી તો એમ કીધું છે કે ગાય લઈને ના આવે તો હું તને માર્યું ને હવે મારે શું કહેવાનું? ઢેગાભાઈ, ઢેગાભાઈ.
આ નાથુજી.
સમજો.
મજામ.
તો તમારે એક ગાય કોઈ ભાળમાં છે?
ઓએ.
ચેન્યે?
અમારે ખગા હે ને.
હા.
લબા ભાઈ.
હા.
ઇન ભાળમાં એક ગાય છે.
તો હાડો આપણે અહીંયા દાતા આવો.
હાડો.
અને ડુસી એમ કીધું છે કે ગાય લઈને ના આવે ને તો કે માર્યું એમ કીધું છે મને તો.
હા. તમાર ડુસી માથા ભારે છે શું?
માથા ભારે કોઈ મને એક હું દાતો હતો ને કે મેં એમ કીધું કે ગાય લઈને નથી આવું તો મને તો કોઈ ડુસી ચીડી થઈ ગઈ, મને તો બે ધોકા છોડ્યા.
હડો, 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 ફટાફટ.
હા, તો તમારે થોડાક ભાવ ઓછા કરાવવા પડશે હો.
ઈ તો કરાશે, હડો.
ના, એમ?
હા.
હા.
આજ તો કોઈ ખોડ પડી ને, ખોડ પડી ને. ઘરેથી હેડે ડુસીએ કીધું તું કે આજ તો નેદી ના આવતો આખું ખેતર, નકે તારા ટોટિયા ભાજી નાખશું. પણ હું કરું, ડુસી એક તો. હવે ઘરે રાહું પણ ડુસી બોલશે. હવે હારું ખેતર કેમ નેદી રહ્યો હું આખું? અને ડુસી ઘરે તોતા કરે બેઠી બેઠી.
ઢેગાભાઈ, ઢેગાભાઈ.
હા.
આ મગફળી ક્યાંની છે આવી?
આ તો અમાર હગાની છે.
તમારા હગાની મગફળી જ આવી?
હા.
તો એ તો કરોડપતિ છે.
ઘણાય કરોડપતિ.
એમ? તો ઓલું નેદે કોણ છે?
ઈ તો અમાર હગા હે.
લેડો આપણે જાતા આવા.
એ હગા!
એ બોલા.
ઝાડકો દી ચાલુ.
એ ના.
હડો.
લેડો આપણે જાતા આવા. શું વાત છે, મગફળી કેવી પડી છે? ઢેગાભાઈ.
હા, બોલો.
મેં તો બહારથી મગફળી વખોણી, આટલે તો ખોડ કેટલું છે?
ઈ તો એવી દેખાય, હણો ને.
એને ડુસી મને લાગે માથા ભારે છે, હા?
તમાર એવી છે ડુસી.
એમ? તો તો બાપડને કાઢવું છે.
હા.
ઓહો હો, ખોડ કેટલું છે આ મગફળીમાં?
એ લબા ભાઈ, લબાજી.
હા.
રામ રામ.
રામ રામ. આ મહેમાન છે ગામના?
અમાર ગામના આગેવાન છે.
રોમ રોમ તો કરો યાર.
રામ રામ રામ.
કોઈ તમારા બાપે સંસ્કાર નથી આલે રોમ રોમ
ના, આલે સંસ્કાર તો.
અમે ગાય રાખવા આયા હતા એક.
હા.
હડો, ભાળવા નહીં દાવ.
ના, મો નહીં આવું. મારી ડુસી ઘરે ધોકો લઈને બેઠી કે આજ તો નેજે વગર આય તો તારું આઈ બનશે.
બાબા, એક વાત કહું. કોઈને ડુસી મને લાગે માર ડુસી રે ને, ત્યાંથી મને લાગે માથા ભારે છે.
આખું ખેતર ને દાવે છે.
તો શું વાત છે ડુસી નો તો.
હાડો, હાડો, હાડો.
મો નહીં આવું, મારી
એવું શું કરો?
એ હેડો, હેડો, આમ આમ
હેડો, અમે તમારે ગમે તે હોય અમે નથી આવતા.
ના, માર ડુશી મારશે તન.
હાડો અલે હાડો હો મારતી.
ના, એમ નહીં, એમ નહીં, એમ નહીં. તમારે અમે પાછ નેડા વાવા અમે એવું હોય તો ગાય લઈ.
હા, શું આવશો?
હા, શું
હાસુ.
હા, હેડો.
એને એમ કરશે, તમારા ઘરે નહીં આવો અમે, તમારા ડુસી મને ખતરનાક લાગે મને એટલે ભાઈ. અને તમે એકલા નહીં આવજો.
હવે અડધું લેજો, હવે અડધું લેવાનું બાકી છે.
પણ તમારા મગફળી તો બહાર તો મસ્ત લાગે, અંદર તો ખોડ કેટલું છે. તો હેડો.
હાડો હાડો હાડો.
આવું ના કરાય.
ઓહો, ખોડ કેટલું છે ને આ બહાર તો કેટલી મસ્ત લાગે તમારી મગફળી.
આ એ શું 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 શું?
શું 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 શું?
ઝાડકો સારું છે.
એ ડુશી, રાડકો બંધ કર. કર્યો? એ હવે કર્યો, હાડો નેરો.
ઓ આ તો કરો.
અલ્યા, તમાર ડુશી કેવી છે? ડીપી નું અર્થિંગ છે સીધું ઝાડકામ.
હવે ડીપી નો અર્થિંગ છે.
મારો તો હાથથી કેવો કરંટ આવ્યો છે.
તમારા ઢેગો ભાઈ હમણે કોઈ શું હોત તો ઢેગા ભાઈ ડુસી તો એનથી માતા બારે છે. એમણે તો અમન ચીડી થઈ ગયું હોત તો. અને તમારી ડુસી ચેવી યાર ટીલી છે, તમે બહાર નીકળો એટલે ઝાટકો તો ચાલુ કરે પછી.
ઓય ઓય ઓ નાથુજી, હમણાં નાથુજી, આ તમે કે પત્તર પાડો?
હા, તમને ભાઈ
હું તો હજુ ઓઠો.
ચમ એ તો એટલે કેવું પડે ને, તમારે આબરૂ ના થાય.
હું અલ્યા,
તમારી ડુસી આટલી હઠીલી છે
હવે અમે ખેતરના બારે નેરો ઝાડકો ચોરી કર્યો કોકની ભાલીને. તમે આમાં હર્યા હતા ને તમે ઝાડકો ચાલુ કરી દીધો.
એમ?
હોવે,
એટલે હવે તમે એમ આમ તો તમને ઘરે જઈને મારશે જ ખરી કે બહાર જો ખેતરની બહાર જો તો એટલે
બેન વાટી લી હે, પણ એમ ખબર નથી.
એમ થાય જ નથી.
ના,
તો યાર શું કહેવાય,
તો
તમારા છોકરો કેટલો થઈ?
અમાર છોકરા પોસ.
પાંચ છે.
હોવે,
અને આ ઢેગો ભાઈ તમારે શું થાય એમ?
અમાર હગું થાય.
હે તો સારું કહેવાય.
હોવે,
આ તો અમારે એક ગાય સસ્તા સસ્તા થોડું કરી હાલ દઉં.
હા, તમને કરી આવે.
અને એ શેઠનું નામ શું છે?
ભીખોબા.
ભીખોબા છે એમ?
હા, ભીખોબા નું.
બરાબર, સારું. વારે કંકોડો તો ઉકળો ક્યાંનો છે આવડો મોટો?
આ તો ભીખાબા નો હે.
એવડો મોટો તબેલો છે એને તો પેલાનો તો માલિક જ જાય.
તો માલિક કરોડો.
એમ કેટલા ઢોરા છે?
અને
અહીંયા 80-50 દેવા.
અરે તેને તો નોકરો છે ઘરે એમ.
તો
કોણ કોણ કરે આટલા ઢોરાનું?
નોકર
આમ કેટલા રાશી લાવી?
પછી નોકર 10 દવા.
પણ એ તો કરોડપતિ છે, આપણે ગોળ થોડો કોઈ ડુસ્યું કે આપણને હાવરાવી એમ એ નહીં હાવરાવતી કોઈ.
ઓય
આપણને તો ચેવો તો બે ધોકા છોડ ને હાવરાવતા.
તો બરાબર વાત.
હા, ગાય કેટલી મસ્ત મસ્ત ઊભી છે.
તો કેટલી મસ્ત હે.
લબાભાઈ લબાભાઈ, ગાય તો મસ્ત છે હો.
હા, ગાય તો મસ્ત હે.
આવરા લેવાદી, રામ રામ.
હા ભીખાબા, આ પરોણા છે અમાર હગાવાલા.
મેં આખું જ ભરવાનું છે. હગાવાલા છે.
હોવે,
એનું નામ શું છે?
અહીંયા નામ નાથુજી છે, અહીંયા નામ ઢેગુજી.
આવરા નાથુજી, આવરા ઢેગાજી. નવરા પડી ગયા?
ના, અમારે એક ગાય લેવી હતી.
આ રી ગાયો.
પાણી તો પાવો.
આ લ્યો પડી.
હા, મન મન.
માલે આટલા મોટા માલિક છો ને પાણી પાવાનું હજમતા જ નહીં તમે.
આ તો ભૂલી ગયો તો અલે વાત એમ.
લ્યો.
આ કેટલા બોલો?
નાથુજી નાથુજી, આ તો મને તો લાગે ભૂલા ઘણા હી.
એમ ના ના, ભૂલક ના નથી, એમ તો શેઠ મસ્ત છે.
તો હડો
લેબાજી ગાય વાવડો.
હડો.
આરી 1 લાખ માં વેચવાની છે.
હા,
ભાલો શેની શેની છે.
અને
હા, જબરદસ્ત.
અરે આ છે દોઢમાં.
હા,
આ તે મસ્ત છે ગાય ભાલો.
ઓલી બે વેચવાની હતી
નથી વેચવાની ઈરી.
નાથુજી, હા જબર છે.
એમ. આમ તો ખરેખર એ તો વાત કહું તમને, ખરેખર ખરેખર ડૂસી કાળી છે ને ગાય ધોળી છે, એટલે જબર મેચિંગ આવશે ને.
હા હા, તમારે ડુસી સીવું જાવજો.
તો આપણે રાખી લે આ ગાયને. હા, તો આપણે આ ગાય રાખી લે.
તમારે ગાય કેટલામાં લેવી હતી?
એક દસમાં આવે તો લઈ લેવી છે.
હડો, મારા હગાને પૂછું.
હવે તમે આગળ બોલો.
હગા હગા,
હા બોલો ઢગા.
મહેમાન કિસી કે એક દસમાં લેવી.
એક દસમાં અમારે લેવી છે.
તો હું ભીખાબાને પૂછું.
બે દાડાનો વાયદો રાખવો પડશે.
હડો પૂછો.
હા હેડો બે
હો,
ભીખાબા, યા 1.10 માં કે છે.
હા લેબાજી, હું દોઢ થી તો ન્યાસા 1600 ની છોડું તો 500 રૂપિયા છોડો.
અમારે થોડા હગાવાલા છે એટલે.
તો તમારી શરમથી છોડું 2000 દેવા.
એ હારું, હું કહું.
પણ મારે ડુસી ખતરનાક છે એટલે કહું છું. હાર તમે પૂછતા હો.
એ હારું. ઢગાદી ઢગાદી હીરા 1.43 કે છે.
બોલો. 1.43?
હોવે
5000 તો થોડો ઓછો છોડો.
ભાઈ કે 1.43 થાય, 2000 થોડે.
1.43 કીધી.
ના ના, એ તો કોમ ના આવે ને આપણે.
લો, તમે પૂછતા તો આવો.
હા તો હેડો હું
એમ એમ કરો, 5000 તો ઓછા કરાવો.
હાડો મૂકું.
તો તમે કોણ, અમારે મોડ થાય છે.
એ હારું કહો. ભીખાબા ભીખાબા, એ 5000 છોડવાની વાત કરે છે.
હા બોલો લેબા. એવું ના બને.
એ
તમે
તો મુંજન કહેતા આવો.
કહેતા હો કે 2000 તો ઓછા કર્યા છે, તો કેટલા કરે?
એ હા
પણ મારે ડુસી ખતરનાક છે. હમણાં આ ડુસીનો જ રસ્તો જ છે.
એ હા યાર હું કહેતા હું.
આ એનું નામ જ બધું હેડે છે ને મા મને મારી રાતો શું કરશે પો.
એ હારું હું કહેતા હું. ઢગાદી ઢગાદી ઈ તો કીધું એટલામાં એટલામાં જ લેવા.
હા, થોડો ઓછો જ કરાવો ને.
હેડો હું કરાવું.
થોડા ઘણા ઓછા કરાવો, કોમ શું કરો છો?
એ હારું
તો એકદમ તમે કહેતા હો એ તમારું શું કહે છે?
એ હારું
તો નકર પાછા અમે હેડ, નકર ડૂસે મને માર નોકરી કરે.
એ હારું ઢગા એ હારું. ભીખાબા ભીખાબા, એને કીધું થોડા ઓછા કરો.
શું કીધું? હા લેબાજી, તો હવે કરજો લા 1.40 કરો. ડુસી શું કહે છે? ડુસી મને મારે જ ના તો.
એ હારું એ હારું
જો ઢેગા ભાઈ કહેતા હો 1.40 મારવાની છે.
એ હારું એ હારું.
સારું જો
ઢગાદી ઢગાદી એ 1.40 ગઈ હતી.
બોલો. 1.40 કી શું કરું છે?
રાશી રાશી.
હડો રાશી, હડો કયો.
એ હારું હું કહું.
અને એમ કહેતું કે 10,000 જેવું ટક્કર ચાલ દઉં, અમે પૈસા આલી જા.
એ હારું એ હારું
રેડી ચાલે ને? તમે લઈ દે ગાય.
આ લઈ લો. ભીખાબા ભીખાબા, મને 1.40 રાશી પીધું.
હા લેબાજી, હારું તો હું ડુસીને પૂછતા હોઉં.
એ હારું
ડુસી મને મારે ને તો આ હેડો.
એ હારું. એ હારું.
અલા ડુસીને પૂછવું પડશે.
ભીખાબા, ભીખાબા.
હા, લેબા.
ન્યાને 1.40 રાખી છે.
હારું, હું ડુશી પૂછતા આવું.
એ હારું ભીખાબા.
ડુશી, આ 1.40 કી છે? હારું. આ મૂકું લેબાજી. ડુશી કીધું છે કે 1.40 હવે કોઈ આલો બી હવે કોરોના છે એટલે.
એ હારું ભીખાબા, અને 10 દાડાનો વાયદો.
હારું, પણ પૈસા તારશે ને?
હવે હાલશે, માર કરો ને મૂકી આવું.
હારું, થોડા પૈસા હલાવી એટલે મારું કોમ થઈ જાય.
એ એ હો. એ હો.
ચા પોણી ને એટલે ડુશી ના આવત તું તો ડુશી મારી મન મારી નાખે.
એ હો. એ હો. એ હો.
હો, કહેતા હોય.
એ હો. એ હું ઢગા કહેતા આવું.
હારું.
ઢગાવી ઢગાવી. અહીંયા 1.40 મોર્નિંગ જાય, અહીંયા ડૂસી 1.40 અહીંયા ડૂસી મોર્નિંગ જાય.
તો આપણે નક્કી થઈ ગયું ને એને બોનું હાલો પછી હાથતા આવો.
એ હો. એ હા. એ હા.
લબાભાઈ એટલે લબાભાઈ, લબાભાઈ, આપણે મજા આવી ગઈ છે ને.
હા. હા.
આપણે એમ કરો, એને બોનું હાલો ને આપણે ગાય લઈને હેડ.
હા, ચાલે.
ચાલે ને? આવે સારી વાત આપણે હેડ.
લેબાજી.
હા, બોલો.
એને શું કીધું? આ ભાઈ
હા. હા.
તો લઈ દો ગયા રે ખોટે.
હા, અહીંયા બોનું આલો પો.
બોનું આલો.
અને આ જો તમારું બોનું, અને અમે તમને કાલે 10 દાડ ચીડી આવશે અને તમે અમે તમે બધા પૈસા આવી ગયા, ચાલે?
હા, હારું
અને જમીન આવી રહ્યા અમારે હગો,
હારું
એ હારું.
ચાલે?
હારું. લેબાજી, એક વાત કહું?
હા, બોલો.
અરે આશીર્વાદ ખરી.
હવે વાત કરો, અમે હાલ આવશે.
હારું, તો એમ થોડાક વચ્ચે લાવજો
યાર. એ હો.
ભરવું ના દે આ કે ભરે વેપાર લઈને આવો ને તો થોડાક બે પછી વધારે હલાવજો.
એ હો. એ હો. એ હો.
હારું, હેડો.
યાર.
હા, લઈને દો. હેડો નાથુજી, ત્રણ વાવડું. એ લો, આ જાય તમે નાનું લો નાથુજી.
ના ના, તમે રહેવા દો, તમે રહેવા દો, અમે સોર છે, અમે સોર છે.
ના ના, હારું તો નાથુજી, તો હવે લ્યો અમારે હવે અમે ડુસી કરી દો.
હા, તો તમે જો અમે ગાય લઈને છો અને તમારે 10 દાડ ચીડી તમે પૈસા આવી ગયો હો.
આ હેડા ડુસી ગણ હવે. હારું, આમ ડુસી હવે કે કેમ મોડું આટલું કર્યું? હવે જવું પડશે ને, ડુસી મને મારશે.
મન તો હમો વખોણ કરશે ચમકુ એને મેં કહી આયા તો કીધું અત્યારે તો ગાય લઈને જ આવ્યો.
થોડું તો મને તો થોડુંક મોડું થઈ ગયું ને તો સેવા મારશે મને તો ડુસી, એટલે હું હેડ ઉભો.
હા હા, તો તમે જો અમે હેડ હો.
હા, હેડ્યો.
આપણે મજા આવી ગઈ છે ને.
ઓય.
અને હગા તમે તમારા ડૂસીને એમ કહેજો કે અમે હગાને ગાય લેવા આવજો એટલે તમે કોઈ કહી નહીં રે. અને અમે તમે નેદા આવશો.
એ હારું. ના જોઈએ, મારે મોડું થાય, હું ઘરે જાઉં.
હા, તો તમે નેદા આવશો.
એ હારું.
આજની ઠેકા ભાઈ, ઠેકા ભાઈ, તમે જેડી આખો હું આપણે લઈ ગયો અને હું તમને એવું હશે તો હું તમને કોક આલજો.
હા. હાડો. આખો. હા, હાડો, હોટી ટીકડી આપું. હાડો હાડો.
અને આપણે પૈસા આવી ગયા. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આનો પાર્ટ 2 વહેલો આવશે, જોવાનું ભૂલતા નહીં.
જય
જય
માતાજી.
માતાજી.
માતાજી.